હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો. તો આજે સવી આપણે આપણે આમ ખેતર કોઈ આવ્યા આવી, કેમ કે અહીંયા કણેથી આપણે આજે ને કંકોડા વીણવાના છે, દેશી ઓર્ગેનિક કંકોડા. તો એ કંકોડા વીણવાનું ચાલુ છે. આજે કંકોડાનું શાક બનાવવું, કંકોડા લેવા આવ્યા આવી તો કાંઈ આપણે પડામાં મળે નહીં, એટલે આવી વાયડ્યું હોય કાંટા ને એવું એમાં થાય વહેલા એના. બાકી જો એક જબલું લઈને આવ્યા છે એવી, આ જબલામાં જો આપણે ભીર્યા કંકોડા વીણવાના ચાલુ છે. તો જો આ રીતે ગોતવાના હોય, જો આ કાંટામાંથી લેવા પડે, એમ કે આમાં કાંટાનું ધ્યાન રાખવું પડે, લાગે નહીં એમ. બાકી જો કંકોડા આ રીતના લેવાના અને આ જબલું રાખ્યું છે એમાં ભરતા જવાના. તો જો આમાં કંકોડા ભરવાનું ચાલુ છે અને લેવાના પણ ચાલુ છે, હજી ગોતવાના. જો આ બાજુ આપણે કાંટા છે આમાં અને આમાં વેલાય છે કંકોડાના. તો જો હું તમને દેખાડું, આ રીતે ગોતવા પડશે આમાં આપણે અને લેવાના ચાલુ છે. જો મસ્તના કંકોડા કાંટા છે પણ તો એવું ધીમ ધીમા લઈ લેવી આપણે, થઈ જાય શાક કરવાના. જો આવા છે નનકા મોટા થોડા થોડા છે, લઈ લેવી. તો હાલો મિત્રો, આપણે જો મસ્ત મજાના કંકોડા લઈ લીધા છે. બાકી ગોતતા તો ઘણો ટાઈમ લાગ્યો, પણ આપણે વિડીયોમાં ઝાઝો ટાઈમ તમારો લીધો નથી, કેમ કે આપણે નકર વિડીયો મોટો થઈ જાય. તો આનું શાક હમણાં વાડીએ જઈને બનશે. તો આપણે કંકોડા જડી ગયા છે, એનું શાક બનાવવાનું છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણાં આગળ એ પણ બતાવું વાડીએ જઈને. હાલો તો આપણે વાડીએ પોગી ગયા અને મસ્ત મજાના કંકોડા મોળવાનું ચાલુ કરી દીધું છે મારા મમ્મીએ. તો જો આ રહ્યા આપણે બધા કંકોડા અને જો આ કંકોડા કાપવાનું ચાલુ છે, કેમ કે આનું જોરદાર શાક બનવાનું છે મસ્તીનું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ બતાવી શાક બને. તો જો મારી મમ્મી કંકોડા કાપે છે મસ્તના. આપણે આ રહ્યા દેશી ઓર્ગેનિક કંકોડા. તો આનું જો અસલ મજાનું શાક બનશે, આગળ બતાવી. અત્યારે એકવાર મોળી વાળે બધા કંકોડા આપણે પછી શાક બનાવી આગળ બતાવી. ચૂલા ઉપર છે ને તપેલું મૂકી અને એમાં તેલ નાખી દીધું છે. તેલ હમણાં આવી જાય પછી રાઈને એવું નાખી દેવી અને શાક બનાવે એ આગળ બતાવી.
મીઠું નાખીને પાછું હલાવી નાખવી. હળદર આવી ગઈ છે, હળદર આપણે જોઈએ એટલી હળદર નાખી દેવી. પાછું એને હલાવી નાખવાનું એટલે એ ભળી જાય હજી કંકોડામાં. હવે થોડીક વાર ઢાંકી દેવી, પછી આપણે ખોલવાનું. હાલો તો હવે આપણે પાંચ દસ મિનિટ પછી જોઈ એટલે કંકોડા સડી ગયા હોય. એ તો તમે સડે એટલી વાર જોવાનું, સડી જાય પછી જો આપણે પાછું મરચું નાખી દેવી. એવી જેટલું તીખું કરવું હોય એટલું મરચું નાખી દેવાનું. આપણે દસ નાખી દીધું અને હવે હલાવી નાખ્યું એટલે થઈ જાય મિક્સ આપણે બધું. તો હવે તો આ સડી જાય એટલે પછી શાક બની. કોરું મોરું રાખવું છે આપણે, તેલ હોય ને એટલો જ રસો રહે આમાં, વધુ નહીં. તો એવું જેવું તમારે એ તો બનાવવું હોય એના ઉપર આધાર હોય, અને જેટલું તીખું કરવું હોય ને જેવું કરવું હોય એટલું એટલું બધું નાખવાનું આપણે જોઈએ એટલું. તો આપણે જેટલું જે જોઈએ હતું નાખી દીધું શાકમાં. બાકી શાક સડે છે ચૂલે, જોઈ જવો તમે, મસ્ત મજાનું સડી જાય એટલે પછી આપણે ખાવાનું છે. ગરમા ગરમ રોટલી હારી ઘઉંની બનાવી છે. તો શાકમાં બધું નાખી દીધું. હવે સડે એટલી વાર છે, આપણે શાક સડે છે પછી ખાવી. તો આપણે શાક પાકી ગયું છે મસ્ત મજાનું. જો આ અસલ મજાનું શાક હાલો કંકોડાનું થઈ ગયું કમ્પ્લીટ. જો ગરમા ગરમ ચૂલે ઉતારેલું મસ્ત કંકોડાનું શાક. તો હાલો રોટલી બને એટલે ખાઈ લેવી. હાલો તો આપણે રોટલી નંદુ બની ગયું છે, હવે બેસી ગયા બપોરા કરવા, તો ખાઈ લેવી. કંકોડાનું શાક આપણે મસ્તીનું બની ગયેલું છે, જો આવી ગયું. અને રોટલી બની ગયેલી મસ્તની આપણે જો બને જ છે ચૂલે, તો લઈ શાક લઈ લીધું વાટકામાં, હવે ખાઈ લેવી.
A few moments later.
હાલો તો આપણે બપોરા કરીને પછી પાછા આવ્યા ખેતરમાં. અહીંયા ખેતરમાં નીંદવાનું કામ ચાલુ હતું, તો બા નીંદે હે નહીં માંડવીના ખેતરમાં. આ છે મારા બા, જો બા નીંદે હે.
હા, આ મારી માંડવી છે બાપા.
આ મારા બા ખેતર હે માંડવીનું, જો બા નીંદે હે મારે. જો એને માંડવી કેવી છે બા તમારે?
હારી છે ભાઈ, હારી છે, સારી છે.
હા જો આ રહી અમારા બા ને માંડવી, અને બા નીંદે એના ખેતરમાં બેઠા બેઠા. જો આ માંડવી છે બાની.
હમ બેઠા બેઠા નીંદું. ગેમ જવાનું છે કાલ, કાલ ગેમ ગઈ હતી, પાછું કાલ જવાનું છે, પછી ક્યારે નીંદાય રે બોલ.
તો બા ને એવું બહાર ગામ જવાનું આવતું હોય હંધે જવું જ પડે, આવે જવાનું એટલે બહાર ગામ ને હજી પછી અહીં માંડવી પાછી નીંદવાની હોય હજી પછી ધીમ ધીમું કામ
જો કાલ વહી ગઈ હતી, એ કાલ જવાનું છે, પછી શું કરું?
તો એવું છે.
કાલે ગેમ જવાનું. ધીરા ધીરા નીંદાય, બે દી દાડિયા કરી લેવા. સાચી વાત.
હા દાળિયા કરી લે, અમે દાળિયા જ કરી લીધા બે દી થી, એટલે અમારે જલ્દી નીંદાઈ જાય ને નીંદવાનું ખૂટે એમ નથી ને વરસાદ પાછો આવી જાય તો વળી ઓયલું થઈ જાય ગારો ને એવું.
હા, એટલે તો પછી છોકરા ભાઈ કોઈ નવરા ન હોય ને કેને કેવું?
એનું ન ખૂટતું હોય છોકરાનું, મને બિચારા કઈ નીંદા.
હમ અમારે હંતાઈને જ અમારું ક્યાંક ખૂટતું નહીં નીંદવાનું.
હા, નકર તો નીંદ આવે એટલે હું મારા હાથે નીંદી લઈશ બાપા.
તો આવું કામ ચાલુ છે માંડવીમાં નીંદવાનું ને એવું અટાણે.
હા,
પાછું વરસાદે હરવડા ઘડીક થઈને ઘડીક આવે, એટલે ગારો રે છે, ગારો હાવ જાય નહીં, ઘડીક થઈને ઘડીક વરસાદ આવે જ.
કઈ ગારો છે જો ને, હાવ ગારો. હા, તોય એ નીંદા રાખવા.
એટલે આ માંડવી જો આવી છે અસલ માંડવી, અને વાદળા અટાણે અસલ છે, આમ ઘડીક થઈને ઘડીક હરવડા આવ્યા જ કરે આ વાદળા.
હમણાં ભાઈ નીંદા જાહે ને પછી અસલ થઈ જાહે, ખાતર નાખતો નાખતો.
હા, એટલે નીંદાઈ જાય ને તો આપણે ખાતર બાતર નાખવામાં હરખું આવે, એટલે અમારે દાળિયા કરી નીંદાવી પડે, મજૂર થોડાક રાખી લેવી ને એક બે દી, એટલે નીંદાઈ જાય.
હા, મારે ભાઈ કાલ ગેમ જઈ આવું ને પછી પરમ દોરા મારે રાખી દેવા, સાચી વાત ને.
હમ તો એવું કામ હાલ્યા કરે અમારે ધીમું ધીમું, આમાંથી નવરા થાવી નહીં, આમ હાલ્યા જ કરે એટલું આપણે ખેતીનું કામ.
હા, માંડવી તો ધીરા ધીરા નીંદવા દો. પાછું ગામતરું આવે તો ન હોય જવું જોઈએ કોઈ.
હા, જાવું જ પડે પાછું બહાર ગામ જવાનું થાય એમાં હાલે નહીં, હગામાં હોય હિન્દી જવું.
હા, તો કાલ ગેમ જવું પડ્યું, પાછું કાલ જવું પડશે.
હમ તો એવું હાલ્યા કરે.
કાલ માં ફઈ મરી ગયા છે, એનો દાડો છે એટલે જવું પડે ને.
હમ
કાલ ગોતનભાઈ હાહુ મરી ગયા કે પછી જવું.
હમ ત્યાં ગમે એ કામ આવે, સારું નરવું હંજે જવાનું જ હોય.
પાણી બાણી જવાનું હોય ભાઈ, એટલે
હાથ ને બાથ અટાણે આમાં ગારો ગારો ભરાઈ જાય હાવ.
જો આવું થઈ જાય ના કાંઈ હાચી વાત ના કાંઈ કા માંડવી ભાઈ વાવી આપણે તો.
હા, કાંઈ હાવ હેલું નથી માંડવી વાવીને એમ નામ થાય, આમાં કેટલું ખડ ને બળ કાઢ્યા કરવું પડે તઈ થાય.
હા, ખાન થાય તા લુગડા ગારો ગારો થઈ જાય બોલ.
ખાન થાય કે લુગડા ની દેવાય જાય હાવ.
આવું થાય ભાઈ, શું કરવું? માંડવી થાય, માંડવી થાય ત્યારે સારી લાગે.
તો એવું હાલે.
અત્યારે ગારામાં બેહવું પડે, નીંદવું પડે ને બધું એવું.
હમ એ તો થાય ત્યાં જ સારી લાગે, અટાણે આમાં થાકી જાવી પછી થાય તઈ કેટલી થાય શું ખબર, અટાણે થાકી જાવી આમાં ને આમાં.
અત્યારે ગારામાં ને બારામાં ભાઈ નીંદવું પડે, શું કરવું?
હા, અટાણે ગારો ને બારો તો એ તો બાર નીંદવાનું ચાલુ, અને આ રે બારની માંડવી જવો તમે, હવે આમ ખડ દેખાતું હોય કેમ કે નીંદવાનું ચાલુ હોય છે, નીંદાણી નથી.
હા, નીંદાની ભાઈ એક બે દી દાડિયા કર્યા ને નીંદાવી ભાઈ નાખી.
હમ બાય બે દી તો આ બા પાથરા ખડના જો એટલે એટલે કરે.
હા, કા એક હજાર ના જોઈતા બે હજાર ના જોઈ એટલે નીંદાઈ નાખી.
હમ એક બે હજાર ના દાળિયા કરશે તો બાને નીંદાઈ જા નહીં બા.
હા, બે હજાર ના પૂરા જોઈશે નહીં ભાઈ.
તો હાલો મારે જે માંડવી એ જાવ અને મારે દાળિયા કરેલા આજ ઘણી ખરી નીંદી નાખશે.
આ તારે નીંદવા ભાઈ, તારે દાડિયા ઝાઝા છે, મારે દાડિયા છે નહીં તોય જો એમ નહીં તોય જો મેં એટલું ખોખું કર્યું તો.
તે બાને કઈ દાળિયા મજૂર કરેલા નથી. હા, તો મારા બાઈએ જો આટલું આ લઈ લીધું ગારો, તો જોવો આમાં તાજું આ લીધેલું, ધીમું ધીમું લે ને તો લેવાય ખરું, આમ બેઠે ભેગું ન થાય, આપણે વાટ જોઈને બેહીને તો આ ધીમું ધીમું લીધું એટલે લેવાનું ખરું. તો આવું કામ હાલ્યા કરે. બાકી આપણે જાવી આપણી માંડવી કોઈ બાર માંડવી પછી આવે આપણી માંડવી, તો હાલો એ બાજુ જાવી આગળ.